Welcome to my YouTube channel Shravan Odedara Vlog.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને અત્યારે મિત્રો લગાતાર સવારનો વરસાદ ચાલુ છે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા વરસાદ સવારનો ચાલુ જ છે લગાતાર. કંઈક વધે છે, કંઈક ધીમો પડે છે, કંઈક વધે છે, એવું થાય છે. જ્યાં અહીંયા ખોદી નાખેલું હોય જેસીબી દ્વારા, એટલે અહીંથી હે ને આ બધું પાણી આમ જાય ને ભરાય નહીં ને અહીંયા પાણી ભરાય નહીં, એમાં તો અહીંયાથી આમ ખોદી ગયેલું છે. જો હજી પાણી ચાલુ જ છે. જો સવારનું એટલો વરસાદ આવી રહ્યો છે મિત્રો. જો હજી ઝરમર ઝરમર ચાલુ છે અત્યારે. જો મિત્રો, આપણી સ્ટીક તમને દેખાડું, સ્ટીક સેલ્ફી સ્ટીક કહેવાય મિત્રો. આપણે કાલે તમને બ્લોગમાં દેખાડી હતી, પણ આપણે આ ખાલી ખોખામાં બતાવી હતી, આ બાયણે કાઢેલી નથી બતાવી તમને. જોઈ લો, આવી છે સ્ટીક. અહીંથી આ ઊંચું થાય છે આમ, મસ્ત હે. અહીંયા સુધી ઊંચી થાય છે, જે આપણો હાથ ને એટલું ઊંચી થાય છે આપણી સ્ટીક. અત્યારે આપણે અહીં રાખી દઈએ, પછી ઓટોમેટિક આપણે રીલ શૂટ કરવાની છે તો કરશું મિત્રો. આવ્યા રાખે છે વરસાદ. તમારે હે કે નહીં કોમેન્ટ કરી દેજો મિત્રો વરસાદ. પાછા મળીએ થોડી વારમાં મિત્રો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, તમારા ગામમાં વરસાદ હે કે નહીં. સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા છે મિત્રો, જોઈ લ્યો મિત્રો. સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયેલા છે, એટલે કે વરસાદના વાદળા ઘેરાઈ ગયેલા છે મિત્રો. આપણે થઈ ગઈ છે શરદી, મતલબ મને શરદી થઈ ગઈ છે અત્યારે, હમણાં જ થઈ છે. એટલે આપણે આંખું આપણે આંખું ભરે અત્યારે. એટલે હમણાં ઉઠશે 5-6 વાગે આપણે કન્ટિન્યુ શૂટ કરવાના છે. એ જો તમને બીટીએસ, હમણાં બીટીએસ દેખાડી તો દેખાડી, યાદ આવે તો બીટીએસ દેખાડી દે મિત્રો તમને. એટલે જોઈ લેજો, બીટીએસ યાદ આવે તો મૂકી દઈશ. ઇન્સ્ટાગ્રામમાં આપણી આવી ગયો છે રીલ્સ, તો જલ્દીથી જોતા આવજો મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો છે રીલ્સ. મિત્રો, જોવો તમે, ખૂટિયા બાંધે છે, બે બે ખૂટિયા બાંધે છે પાણીમાં. અહીંથી આમ ભાઈ ગયા આખલા યુદ્ધ, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થતું હોય એની જેમ યુદ્ધ થાય. જોઈ લ્યો મિત્રો, જો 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 જો, જોઈ લ્યો મિત્રો. તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો મિત્રો, એટલું હેઠા છે આપણે એનાથી મિત્રો.
તો એનું યુદ્ધ તો ચાલુ રહેશે. અને તમે હવે આપણા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કરી દો. આપણે હવે 92 સબસ્ક્રાઈબર છે, એટલે કે 92 સબસ્ક્રાઈબર છે. હવે આમાં આપણે 8 જ ઘટે છે સબસ્ક્રાઈબર, તો જલ્દીથી 100 સબસ્ક્રાઈબર કરાવી દો. આપણે 8 સબસ્ક્રાઈબર ઘટે છે, તો જલ્દી બધાને શેર કરો અને આપણા બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું કયો બધાને અને લાઈક કરવાનું કયો. બીજા દિવસના બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. આપણે સવારના વાગી ગયા છીએ, કેટલા વાગ્યા દેખાડી દઉં મિત્રો તમને. બીજા દિવસના વાગ્યા છે 10 ને એક જ મિનિટ મિત્રો, 10:02 વાગ્યા, એટલે કે 10:10 થયા છે મિત્રો. હવે અત્યારે કંઈ હે નહીં તડકો મિત્રો, તડકો હે થોડો ઘણો, વરસાદ નથી આજે, વરસાદ નથી આજે, તડકો હે નકરો થોડો તડકો આવે, ઘણી ખોલવો આવે. અને અત્યારે આપણે સાંભળીએ જો ગીત ખોડિયારમાંના. ચલો મિત્રો, સાંભળી પછી પાછા મળીએ. મિત્રો, આપણે બપોરવા થઈ ગયું છે, અત્યારે આપણે જમીન ઉપર આવી ગયા છે ને અત્યારે અહીંયા આપણે હોવાનું નથી ને અત્યારે આપણે જવાના છીએ રાણાવાવ આપણા મામાના ઘરે. તો ચલો મિત્રો, આપણે હવે અત્યારે વાગ્યા છે 1:15. મેલો હાલો આપણે કપડાં બદલાવીને મળીએ. આપણે કપડાં બદલી લીધા મિત્રો, તમે જોઈ શકો છો. ને હવે આપણે થોડીક જ વારમાં નીકળવાના છે રાણાવાવ સાહેબ. તો ચલો મિત્રો, હવે આપણા બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. રાણાવાવ પૂગી ગયા છે, જોઈ શકો છો આપણે રાણાવાવ પૂગી ગયા મિત્રો. હાલો હવે આપણે આપણા મામાના ઘરે જઈએ છીએ. જો અહીંથી જઈએ છીએ આપણા મામાના ઘરે. હાલો ત્યાં પૂગીને મળીએ તમને. પૂગી ગયા આપણા મામાના ઘરે, જોઈ લઈએ ભાઈ, આ આપણો હે મામાનો છોકરો બ્લોગ બનાવે છે. અહીંયા ભાઈ રમાઈ રહી છે FF, રમાઈ રહી છે FF Pro Max. ચાલો મિત્રો, આપણે રમી લઈએ, પછી પાછા મળીએ થોડીક વારમાં. અમે જઈશું નાસ્તો લેવાના. આ જોઈ લ્યો મિત્રો, જો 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 જો, હા કેમેરામેન ગયો. મિત્રો ભાગે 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 ભાગે, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, જોવો મિત્રો કેમ ભાગે ભાઈ. અમે રમી લીધી ફ્રી ફાયર. જો ભાઈ આ રહ્યો આપણો ભાઈ ને અહીંયા બેઠો આપણો ટીણીયો ભાઈ. જોઈ ગઈ તું મરે ભાઈ. આપણે જો વરસાદ આવ્યો તો અત્યારે તો ન થઈ, પણ આવશે આવો વરસાદ આવું હે કદાચ એવું લાગ્યું. ઝીણા ઝીણા છાંટા આવ્યા હતા મિત્રો. અત્યારે કઈ ના, અત્યારે ટાઢો પવન આવે છે, તો તમને જોઈ શકો છો અહીંયા મકાન બને છે, અહીંયા મકાન બને છે, આમાં મકાન બને છે, ક્યાં મલક ને મકાન બને છે મિત્રો. જો અહીંયા ત્રણ વ્લોગર ભેગા થયા છે, એક અહીંયા, અહીંયા ને એક અહીંયા, ત્રણ વ્લોગર થઈ ગયા મિત્રો. આ છોટે વ્લોગર, આ હેત વ્લોગર, આ શ્રવણ વડોદરા વ્લોગર. એ આનું હેત જાડેજા કામ હે ભાઈ, તારી યુટ્યુબ ચેનલ શું છે?
હેત મહેર 0222ને સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે, આની તો હજી કંઈ ચેનલ જ નથી, એટલે એ ખાલી એમને વિડીયો બનાવે હે. છોટે બ્લોગર કે આપણે તો છોટે બ્લોગર કહીએ છીએ. આપણો નાનો ભાઈ હે. ને અહીંનું વ્યૂ એક નંબર હો મિત્રો, તમે ખાલી જોવો. જો અહીંયા નારિયેળી વાળું હે, કેમ મજા આવે વ્યૂ જોવાની, મજા આવે મિત્રો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં બના રહેજો મિત્રો. આપણે બેઠા હે રાણાવાવમાં, 5:45 વાગ્યા હે, જોઈ લ્યો મિત્રો, 5:45 વાગ્યા હે ને અત્યારે આપણે આવે હે રાણાવાવમાં ઝરમર ઝરમર વરસાદ. તમે જોઈ શકો છો, જો અહીંયા ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. ને હમણાં એક આપણે તમને રીલ્સ દેખાડું, બીટીએસ રીલ્સનું, તમે જોઈ લ્યો રીલ્સનું બીટીએસ. પછી મને કમેન્ટમાં કહો કેવી છે રીલ્સ. આપણી રીલ્સ આવી ગઈ ઇન્સ્ટાગ્રામમાં, જલ્દીથી જોઈ આવો અને ફોલો કરતા આવો મિત્રો. વરસાદ વધી ગયો છે, તમે જોઈ શકો છો, વરસાદ વધી ગયો છે પાછો. વરસાદ વધે છે, વરસાદ વધે છે. જોઈએ મિત્રો કેવો વરસાદ વધે છે, જોઈએ કેટલો વધે છે. હાલો પાછા મળીએ, તમે રીલ્સનું બીટીએસ જોઈ લ્યો મિત્રો. શું છૂટે સોરી ગુજરાતીમાં. હાલો મામા, તમારો છોકરો દારૂ, ગુટકા, ચમકુ બધું ખાય છે. આ નથી ખાતો, કરતા પાછું ખાય છે એ બોલાય. આપણે ભાઈ જાય છે અહીંથી રાણાવાવથી ભાઈ. હાલો ભાઈ, પાછા આવશું હવે જે દી આવીએ તે દી. અત્યારે હમણાં થોડીક વારમાં જઈએ જ છીએ. હવે રિક્ષાની રાહ જોઈએ છે મિત્રો, તો જલ્દી હવે જઈએ થોડીક વારમાં. આપણે આવી ગયા પોરબંદરમાં આપણે રાણાવાવથી ને અહીંયા આપણે અહીંયા આવી ગયા મંચુરિયન લેવા ભાઈ પાસે. આપણે મંચુરિયન લેવા આવી ગયા. જો ભાઈ બનાવે છે, ને તમારે ખાવું હોય તો આવી જાજો અહીંયા આપણે સુરુચિ સ્કૂલ પાસે, આ પાણીપુરીવાળા પાસે જ છે. અહીંયા આવી જાજો, અહીંયા બિલગંગાની હામો હામ જ છે, વાસુદેવની બાજુમાં આવી જાજો. તમારો ટાઈમ કહી દો અહીંયા આવવાનો.
5 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
તમારે આવવું હોય તો આવી શકો, કાયમી અહીંયા હોય છે ભાઈ.
આપણે મંચુરિયન લઈ લીધા હવે ને હવે આપણે ઘરે જઈએ છીએ મિત્રો. અને હવે આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ, પાછા મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.